Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં આપણે વાત કરવાની છે સીસીએ મેથડ. સીસીએ મેથડમાં કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ મેથડમાં નાણાકીય કાર્યશીલ મૂડીના હવાલાની ગણતરી કરવાની છે. નાણાકીય કાર્યશીલ મૂડીના હવાલાની ગણતરી તમે બે રીતના કરી શકો. આવા દાખલા આપેલા હોય ત્યારે, મિલકતો અને દેણું આપેલું હોય ત્યારે. સૌપ્રથમ તમને માહિતી આપેલી છે દેવી હુંડી અને લેણદારો, બરાબર? એટલે મિલક મૂડી દેવા આપેલા છે દેવી હુંડી અને લેણદારો, અને બીજું આપેલું છે તમને લેણી હુંડી અને દેવાદારો, મીન્સ કે મિલકતો લેણા આપેલા છે અને સૂચકાંક આપેલા છે શરૂઆતના અને આખરના. તમને શરૂઆતની બાકી આપેલી છે મિલકત અને જવાબદારીની, અને આખરની બાકી આપેલી છે અને સરેરાશ સૂચકાંક આપ આપેલો છે તમને. તો ગોતવાનું શું છે? તો કે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલાની ગણતરી કરવાની છે. સૌપ્રથમ તો આવી માહિતી આપેલી હોય એટલે ઐતિહાસિક પડતર પદ્ધતિ, એટલે આ જે આપણે અકાઉન્ટ્સ પ્રિપેર કરીએ છીએ જે મેથડથી એને ઐતિહાસિક પડતર પદ્ધતિ કહેવાય. તો એ મુજબ તમારે શું કરવાનું? શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી ગોતી લેવાની, બરાબર? તો સૌપ્રથમ શું કરવાનું? તો કે મિલકતમાંથી જવાબદારી હોય એ બાદ કરી દેવાની. તો લેણી હુંડી અને દેવાદારો સિત્તેર હજાર શરૂઆતના છે અને દેવી હુંડી અને લેણદારો ચાલીસ હજાર છે, બાદ કરશો એટલે ત્રીસ હજાર તમારો જવાબ આવશે. શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી કહેવાશે. પછી આખરની કાર્યશીલ મૂડી લેણી હુંડી અને દેવાદારો એક ચાલીસ આપેલા છે, એમાંથી દેવી હુંડી અને લેણદારો નેવું હજાર બાદ કરશો તમારો જવાબ આવશે પચાસ. તફાવત ગોતી લેવાનો. તફાવત કેમાં કામ આવે? તો કે બીજી મેથડથી આપણે દાખલો કરશું ને તેમાં તફાવત કામ આવશે. આખરમાંથી શરૂઆતનો બાદ કરવાનો, પચાસમાંથી ત્રીસ બાદ કરશો એટલે વીસ વીસ હજાર રૂપિયા તફાવત આવશે. એ આપણે બીજી મેથડમાં કામ આવશે. હવે તો આપણે શું કરવાનું? શરૂઆતનું પહેલાં તો સાદી રીતના ગોતી લેવાનું. મોનિટરી વર્કિંગ કેપિટલ એડજસ્ટમેન્ટ, બરાબર? નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલાની ગણતરી આપણું સૂત્ર મૂકીને, બરાબર? સી માઇનસ ઓ, બરાબર? આખરનો સ્ટોકમાંથી શરૂનો સ્ટોક બાદ કરો, સરેરાશ સૂચકાંક મૂકો, આખરનો સ્ટોક લખો, આખર એને ભાંગ્યા આખરનો સૂચકાંક માઇનસની સાઇન, શરૂઆતનો સ્ટોક ટૂંકમાં શરૂઆતનો કાર્યશીલ મૂડી એને ભાંગ્યા શું? તો કે શરૂઆતનો સૂચકાંક, એટલે પચાસ હજાર માઇનસ ત્રીસ હજાર. પચાસ ક્યાંથી લીધા? તો કે આખરના, અને શરૂઆતના કેટલા લીધા? તો કે ત્રીસ હજાર રૂપિયા અહીં લીધા. શરૂઆતનો સૂચકાંક એકસો એંસી છે, આખરનો છે બસો વીસ, અને એવરેજ કેટલો આપેલો છે? સરેરાશ બસો. તો એ આપણે લખ્યા, સાદરૂપ મૂક્યું, જવાબ કેટલો આવ્યો? ઇઠોતેર સાત હજાર આઠસો ને એંસી, ઇઠોતેર એંસી આપણો જવાબ આવ્યો. પછી આ જ જવાબ આપણે બીજી પદ્ધતિથી મેળવવાનો છે, સીસીએ પડતર પદ્ધતિ અનુસાર. શરૂઆતની કાર્યશીલ મૂડી ગોતી લેવાની, પણ કેવી રીતના? તો કે આમાં સીસીએ મેથડમાં મેં તમને અગાઉ કીધું છે એમ સામાન્ય તરીકે કેને રાખવાના? તો કે સરેરાશ જે સૂચકાંક આપેલો હોય તેને સામાન્ય તરીકે રાખવાના. લેણી હુંડી અને દેવાદારો સિત્તેર હજાર શરૂઆતના આપેલા છે, એને ગુણ્યા બસો, બસ એને ભાંગ્યા એકસો એંસી. એકસો એંસી શું કામ? તો કે શરૂઆતમાં કાર્યશીલ મૂડી છે એટલે શરૂઆતનો ફેક્ટર લાગશે, બરાબર? ફેક્ટર મીન્સ કે સૂચકાંક લાગશે. પછી એમાંથી દેવી હુંડી બાદ કરી નાખવાની, લેણ દેવી હુંડી અને લેણદારો ચાલીસ હજાર ગુણ્યા બસો ભાંગ્યા એકસો ને એંસી, એટલે તમારે સાદુરૂપ આપશો, જવાબ આવશે ત્રણ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ વગેરે. પછી આખરની કાર્યશીલ મૂડી ગોતી લેવાની. કેવી રીતના ગોતશો? તો કે ઉપર ગોતવું એમ. તફાવત શું? તો કે ખાલી એક જ વસ્તુ ફરશે. વાં શરૂઆતનું હતું તો સૂચકાંક છે એકસો એંસી હતો, અહીંયા આખરનું છે તો સૂચકાંક કેટલો આવી જશે? તો કે બસો ને વીસ. અને જે રકમ છે આખરની મૂડી એ આખરની રકમ લખવાની રહેશે. એટલે તમારો જવાબ આવશે પિસ્તાલીસ હજાર ચારસો ચોપન પોઈન્ટ ને પંચાવન. આખરમાંથી શરૂ બાદ કરી દેવાના. પિસ્તાલીસ ચારસો ચોપન પોઈન્ટ પંચાવનમાંથી ત્રણ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ બાદ કરો એટલે તમારો જવાબ કેટલો આવશે? એક લાખ સોરી બાર હજાર એકસો ને એકવીસ પોઈન્ટ બાવીસ તમારો જવાબ આવશે. તો હવે તમારે શું કરવાનું? તો કે હિસ્ટોરિકલ કોસ્ટ અકાઉન્ટમાંથી સીસીએ બાદ કરી નાખવાની, કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ. તો જવાબ તમારો આ તો આપણે તફાવત વીસ હજાર, એમાંથી બાર હજાર એકસો ને એકવીસ પોઈન્ટ બાવીસ બાદ કરશો એટલે તમારો જવાબ કેટલો આવી જશે? ઇઠ્ઠોતેર પોઈન્ટ સાત હજાર આઠસો ઇઠ્ઠોતેર પોઈન્ટ ઇઠ્ઠોતેર. એટલે મેં અહીંયા પૂર્ણ રકમ કરી નાખી છે સાત હજાર આઠસો એંસી, અને અહીંયા આપણો જવાબ કેટલો હતો? સાત હજાર આઠસો ને એંસી. આ રીતના તમે દાખલો કરી શકો. પરીક્ષામાં જે પદ્ધતિ કઈ, સૂત્રના આધારે કહી તો સૂત્રના આધારે ગોતવાનું, સીસીએ પડતર પદ્ધતિ અનુસાર કહી તો એ રીતના ગોતી લેવાનું, અને કંઈ ના કહી તો તમે બેમાંથી ગમે એ મેથડનો ઉપયોગ કરી અને દાખલો ગોતી શકો છો. બને ત્યાં સુધી બંને મેથડથી સમ ગોતી લેવાનો, એટલે તમને ખ્યાલ આવી જાય આપણે સાચા છીએ કે ખોટા, આપણો જવાબ સાચો છે કે ખોટો, તમને તમારા ગણતરી ઉપર ખ્યાલ આવી જાય. Thank you.